સો હેલો એવરીવન મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે માર્કેટમાં Breakout અને breakdown ક્યારે આવે છે. મિત્રો, માર્કેટમાં Breakout અને breakdown ત્યારે જ આવે છે જ્યારે માર્કેટે એક દિવસ one side one way movement બતાવી હોય છે અને બીજા દિવસે માર્કેટ એક રેન્જમાં ફસાણો હોય છે. મિત્રો, માર્કેટ જો રેન્જમાં ફસાય છે તો એનો હાઈ અને લો Breakout અથવા breakdown થતાં માર્કેટમાં breakdown આવે છે. મિત્રો, હવે આપણે એ જોવાનું છે કે માર્કેટમાં કન્ફર્મ Breakout અને breakdown ક્યારે આવે છે. ઓકે, તો મિત્રો આપણે ચાલો જાણીએ માર્કેટમાં breakdown ક્યારે આવે છે. મિત્રો, પહેલાં આપણે breakdown જોઈ લઈશું, કારણ કે આપણે અહીંયા બ્રેકડાઉનનું એક્ઝામ્પલ રેડી છે. એટલે મિત્રો, જો માર્કેટે અહીંયાથી એક બાઇંગ બતાવ્યું હતું સરસ મજાનું. હવે મિત્રો માર્કેટ બે દિવસ કન્સોલિડેટ કરીને માર્કેટે એક અહીંયા breakdown બતાવ્યું હતું. મિત્રો, આમાં જો તમે ટ્રેપ થઈ શકો છો, કારણ કે માર્કેટે breakdown બતાવ્યું છે, પણ મિત્રો આ કન્ફર્મ breakdown નથી. બીજા દિવસે માર્કેટ જ્યારે ઓપન થયું ત્યારે માર્કેટ રેન્જમાં ઓપન થયું હતું અને મિત્રો ગેપ અપ આપ્યું હતું પચાસ પોઈન્ટનો, અને મિત્રો ત્યાંથી જ માર્કેટને એક ભરપૂર સેલિંગ જોવા મળ્યું હતું અને માર્કેટે એક રિટેસ્ટ મૂવ લઈને ભરપૂર સેલિંગથી માર્કેટ ડાઉન સાઈડ ગયું હતું. તો મિત્રો આવી રીતના તમારે કન્ફર્મ breakdown જોતું હોય તો તમારે એના માટે પ્રીમિયમ ચાર્ટને પણ સાથે સાથે જોવો પડશે. મિત્રો, પ્રીમિયમ ચાર્ટનું મહત્વ બહુ છે Breakout અને બ્રેકડાઉનમાં. મિત્રો, આપણે ખાલી માર્કેટમાં સ્પોટ ચાર્ટ જ જોતા હોય છે અને સ્પોટ ચાર્ટમાં જો આપણને લાગે કે માર્કેટ breakdown થઈ રહ્યું છે તો આપણે ટ્રેડ કરતા હોઈએ છીએ, પણ મિત્રો એવું નથી હોતું. આપણે સાથે સાથે પ્રીમિયમ ચાર્ટ પણ જોવો પડતો હોય છે, કારણ કે પ્રીમિયમ ચાર્ટમાં જો breakdown અથવા Breakout આવે છે તો એ પ્રમાણે આપણે ટ્રેડ લઈ શકીએ છીએ. બાકી તો માર્કેટ ફેક Breakout આપીને તમારું કેપિટલ સાફ કરી નાખશે અને માર્કેટ રિવર્સ થઈ જશે. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો ચોવીસ નવસો ને એકસાઠથી માર્કેટે breakdown આપ્યું છે. તો મિત્રો તમે પચીસ હજારનો પુટ ઓપ્શનમાં તમારે પ્રીમિયમ ચાર્ટમાં આ કેન્ડલ ઉપર જોવું પડશે કે માર્કેટે breakdown આપ્યું છે કે નથી આપ્યું. મિત્રો, તમે અહીંયા રેન્જ માર્ક કરેલી છે, એવી જ રેન્જ તમારે પ્રીમિયમ ચાર્ટમાં પણ માર્ક કરવાની છે. અને જો મિત્રો તમે પ્રીમિયમ ચાર્ટમાં તમારે Breakout આવી ગયું હોય તો તમે ટ્રેડ કરી શકો છો, બાકી આ ફેક Breakout માની શકાય છે. ઓકે ને મિત્રો, હવે વાત આવી બ્રેકઆઉટની. મિત્રો, માર્કેટમાં Breakout ક્યારે આવે છે? તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. એક મિનિટ, આપણે ચાર્ટને થોડોક સ્ક્વીઝ કરી લઈએ છીએ એટલે આપણે પ્રોપરલી રીતે સમજી શકીએ. ઓકે, ચલો મિત્રો, ચાર્ટ થઈ ગયો છે સ્ક્વીઝ. મિત્રો, આ રેન્જમાં તમે ક્યાંય પણ ટ્રેડ કરશો તો તમારું પ્રીમિયમ ડીકે થઈ જશે અને તમારું કેપિટલ સાફ કરી નાખશે માર્કેટ. મિત્રો, આ રેન્જમાં તમારે કોઈ ટ્રેડ કરવાનો નથી. માર્કેટની હાઈ અને લો બંને માર્ક કરીને એક રેન્જ માર્ક કરવાની છે. જો મિત્રો માર્કેટે અહીંથી બાઇંગ ઝોન બતાવ્યું છે. જો મિત્રો તમને હજી Breakout અને breakdown trade કરતા ના આવડતું હોય, આની તમારે એકથી બે મહિના સુધી પ્રેક્ટિસ કરવી પડશે, ત્યારે તમારાથી પરફેક્ટલી Breakout અને breakdown થઈ શકશે. અને મિત્રો જો તમને ન આવડતું હોય તો તમે મારી સાથે પણ પ્રેક્ટિસ કરી શકો છો. હું રોજ લાઈવ આવું છું સાડા નવથી બાર વાગ્યા સુધી. તમે મિત્રો લાઈવ અટેન્ડ કરી શકો છો અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો. અને આવા જ વીડિયો હું યુટ્યુબમાં અપલોડ કરી રાખીશ. તમે મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઇક પણ કરતા જાજો. ઓકે મિત્રો મિત્રો જો આવી રીતના માર્કેટમાં Breakout અને breakdown trade થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આ માર્કેટે કેવડી મોટી વન મિનિટના ચાર્ટમાં રેન્જ બનાવી છે. જો મિત્રો, તમે ડબલ્યુ કે એમ પેટર્ન એ બધી પેટર્નને તમે માનો છો કે ડબલ્યુ પેટર્ન બને એટલે માર્કેટ ઉપર જાય છે, તો આર એ ડબલ્યુ પેટર્ન. મિત્રો, આમાં તમે જોઈ શકો છો ડબલ્યુ પેટર્નનું માર્કેટે Breakout પણ આપી દીધું છે, પણ મિત્રો તમે જુઓ માર્કેટ ઉપર ઉપરની સાઈડ નીકળ્યું નથી. શું કામ નથી નીકળ્યું? કારણ કે એનું કારણ છે માર્કેટે ડબલ્યુ પેટર્ન બનાવી છે પણ પ્રીમિયમ ચાર્ટમાં માર્કેટે Breakout આપ્યું નથી. એટલે મિત્રો તમે જોઈ શકો છો પ્રીમિયમ ચાર્ટને પણ, પ્રીમિયમ ચાર્ટનું મહત્વ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો માર્કેટમાં. જે તમને પ્રીમિયમ ચાર્ટનું ઇમ્પોર્ટન્સ ના ખબર હોય એ તમે મને કમેન્ટ સેક્શનમાં કહી શકો છો. હું તો મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે Breakout અને breakdown માર્કેટમાં ટ્રેડ થાય છે. ઓકે મિત્રો, આ વિડીયો તો Breakout અને બ્રેકડાઉનનો. હવે તમારે નેક્સ્ટ વિડીયો જે જોતો હોય એ તમે કોમેન્ટ કરી દેજો, હું હું તમને હેલ્પ કરીશ અને એ વિડીયો હું યુટ્યુબમાં અપલોડ કરી દઈશ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આપણે આવતા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.